હું હા શું હા?
તો જઈ હું ખેતર લઈને આવું હો.
હા, જો હેડો, એટલે ના આવજો પાછા.
આ રોટલા બનાવજે અસલ ગોળ ગોળ.
હા, તો જો નોયથી તમારો હોસલો કરો, તમારો હોસલો કરો.
આ ખેતર હેડો.
ડોહા હવડાવડા આવજે પાછો, વહેલા વહેલા ધોળ્યો ન આવતો, શેતર જાય પણ ડોહો તો નવ વાગે ઘેર આવો.
અલી તડકો લાગે હો. હવે તો ઉનાળો આવ્યો.
હા, જો હેડો, કચરો વાળી દીધો. હા, ડોહો તો શેતર ગયો હો.
આ ડોસી તો પાણી ના હો વધવાનું.
હા, ડોહા શેતર ગયો, કચરો વાળ્યો, પોતું કર્યું અને હવા રોટલા કરું.
અલી ખેતરમાં નેડાય હાય હાય હાય.
આ ડોહા, આ પહેલી કરી માલાલિયાની ચોંચી.
અજમો તો
આ પહેલી કરી, આ પહેલી કરી માલાલિયાની ચોંચી. આ બીજો મારો રોટલો અને ત્રીજો ડોહાનો ઓરડો.
અરે જઈ જઈ ડોહાનો હોસલો તને ડોશીઓ કશું નહીં.
ત્રણ રોટલા કર્યા. જેવા કર્યા, એક જીવાળો, બીજો જીવાળો
મારો દૂધ વાળો કરજે.
અને બીજો પોણી વાળો.
મારો દૂધ વાળો કરજે હો, ડોહાન ગોત નહીં તે.
ઓ ખા લે દૂધ વાળો, કશું દૂધ બૂધ વાળો નહીં. લે લાલિયા ખાઈ લે, આજે ચોંચી જી જીવાળી ચેરીઓ કરી આલે, માં લાલિયો ખાઈ લે, ચોંચી ખાઈ ગયો.
હા, હું તો ઘેર
આ મને ખાઈ લે દે. આ ડોહા ના મોર હેડ હેડ હેડ. આ ડોહો દેખાય હવે
ડોશી ખાવા આજે તા.
આઈ ગયો. કોઈ ખાવા બેઠી નહીં, આઈ ગયો.
ઓ જીવી,
હા,
ભોગવો તો કાઢું તે
તાર તું ડોહા ઓછું બોલું?
લાયકર રોટલો ત્યાં ભૂખ લાગી હે, અજમો વાટી લાવી છે.
લે, મારા લલિયા ચોંચી કરી દીધી ને ખાવાની. મેં મારો રોટલો ખાધો અને ત્રીજો તમારો હોસલો. ખો ખો, હોસલો જ કરવાનો તને.
ચાલ તે હોસલો કર્યો.
તેમાં શું થયું આવવાનું? આ ડોહા શું કહું ખબર? હું તો પેલા શેતરમાં જઈતી, પેલા સરપંચના તે મરચો વેણી લાવી. આ તો કેટલો બધો રીંગણ, મરચો, ટોમેટો ને બધું કેટલું વેણી લાવી, બોલો.
હવે તો પાઈ તો માર્યું, પાઈ નતું એ રે.
પાયું તો તમ તો ગુંદી જઈ જઈ.
હા, ઠ ઠ તું મરચો લાઈ ના
એ વચ્ચો વચ હતું, પણ હું ડોહા આવડા હતા ને ડોકા એટલે પાડ્યા હતા, એટલે પાડ્યા હતા ને તે પણ હું તો જઈ ડોકા ભરી લાઈ લાઈ ખૂણા મેલી મેલી.
વચ્ચે થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
ઓ
હારું તો કોલતીરો આવીને બોલે ને તક
કયો કરતું કોનું શેતર
એ રહ્યો આપણા શેઠા પાડોશી.
કયો? મને તો ખબર જ નહીં. વક આવશે તો આપણે મને શી ખબર?
ખબર ગોબરતા નહીં કહેવાનું.
કોનામાં લાઈ? આ તો આપણે કહેવાનું જ નહીં હો.
ડોખિયા તો નહીં પાછો ચોરા બે પંચાયત ન કરતો પાહો.
આ તો કાલની વાત કા, આ તો ખાઈ લો.
અપાય મોઢા જીભ રાખજે પાહો ડોહા, પંચાયત તો કરતા જબર આવડે.
હા હા, ખાવા દે. કોંતીના મરચો જેવો હન તીખો હન કે મોળો હન કે ગળ્યો હન કે
આ ખોકતે આ રોટલો ખાતો જ નહીં.
અલી મરચો કોંતીનો તીખો લાઈ ગયો હો.
શોથી ચીખો હું હું ખાધું નાખું કાચું કાચું
પણ ડોસી તો તો ખાઈ જાય સુપાડા પાડા
તે પાડે છે. તમે તો ચો ઓછા હતા.
અલી ડોહો પાત્રો નહીં કોઈ, ડોહો પાત્રો નહીં. હા ના, હું ખાઈ લ્યો, હું જાઉં હવે ખેતર.
નહીં જાઉં, લા પગ દબાવ.
હું ખેતર જઈને આવું ફેરવો ફેરવો
આ જો હેડો શેતર જ હારા તમે તો અહીંથી.
ચા બા મેલજે.
આ જો ને તું માન મેલ દઉં ચાર બા બધું.
આ ડોશીને આ બધા ખેતર મોકલા.
હેડો કરો કરો.
ડોશી ઘેર આવીને કશું કરતી નહીં.
લાલિયા, પાંચસો દૂધની થેલી જાય ડોહા ના મોડા પે ચા મેલી પી લઈએ. આખા દૂધની હોય ઘૂંટો રાખવાનું દૂધ આ ડોલા ઓલી એ ભાઈ કાળો પાવાળો.
આ ડોશી નહીં હારી.
આગળ એલાયચી લાવજે ભાઈ.
ડોહો તો અજમો વાટીને આવે, મારો વેણીને આવે.
લાઈ લાલિયા, પેલી એલાયચી લાઈન ઠોટી નાખીએ. ડોહાને તો એકલું ઉકાળવાનું છે. ઠંડોરી નોખી મને ચા બનાવી છે. ચેવી બની હો ભાઈ, ચેવી બની પી. હા, આ ડોલા તો આવી નહીં પાવે. ડોલો જાય ને એટલે જ પી લેવાની આપણો.
આ જીવી
હું
કરો છે હાથે
હું
ચા બનાય.
તે તમારે ઓલે તો ઓલી હોય તો હું ખાવા હિસકાબા જો વગડામાં
અને હું વગર નતો જે, હું તો પેલા ચોરો જ્યો તો
તે ચોરા હું ખાવા તો
ચોરા આ પેલો સગલો ન બધા વાતો કરતા છે ખબર, ફલાણો ભાઈ હો એટલે ફલાણો ભાઈ સોરી જતી રહી, આવી વાતો કરતા હતા. હું તો ઓફરી ના
પણ ડોહા શેતા જોતો ની ચોરા છો બેવાની જરૂર હતી.
ફલાણો ભાઈ સોરી જતી રહી ને આવી વાતો કર લ્યો.
તે હોક કરતા આપણે ચો કોકના ઘરની પંચાયત કરવાની આવે આવે.
આ તો મારો થાક લાગ્યો, હુઈ જાઉં ડોહા.
ડોહા ડોશી ડોશી હેડો પગ દબાવ હેડો.
આ જીવી પગ દુખ હું, માથું દુખ હ, હાથ દુખ.
હા તે હા હેડો કરવા પગ દબાવ હેડો હેડો.
આ તા હુઈ જાઉં હો. એટલે પગ દબા દબા.
હા, ડોહાનો પગ દબાયા.
આ ડોસી તો જીવી માઈ નાખવાની હો.
હું મરી
જીવી માઈ નાખવાની. અરે જોજે હો, જીવી માઈ નાખા.
હા, ડોહા પગ દબાવ પાછા. બીજું દુખાવ ડોહા? ક્યારે દુખો?
ક્યારે? કરવી દુખ.
હા, ડોહો તો હમતો નહીં.
ડોહો
એ ડોહા હા હા અલી ડાઈ કપિલા દેના ડોહો તો થાય. અલી કઈલી, અલી આ ડોહો તો મળતો નહીં.
એ ડોહા ડોહા નમી ગયા.
અલી રંજન આકલી, આ ડોહો તો મળતો નહીં.
મૈયારી ડોક્ટર બોલાઈ આવો.
અલી નીકળી, આ નીકળી. આ ડોહો ડોહો
ડોહો મરી ગયો, મરી ગયો.
અલી
મૈયારીમાં ડોક્ટર લઈ આવ, એમ લઈ આવ, લઈ આવ.
આ ડોહો મરી ગયો, હું જીવતી રહી તમારો મોદી આવ્યો, હવે જોવાનો આવ્યો.
ડોહાનો પહોળીએ ચલો. હા, આયો.
ડોહા પડી હાચર્યો. ડોહા તો બાબા
પહોળીએ હાથ કર્યો ડોહા ડોહા જીવી કે ભાઈ ડોહા ડોહા માંથી મારા હાલ
ડોહો મરી ગયો અને હું જીવતી રહી. માનો હું જીવતી રહી તે મારું નામ જીવી જીવી પાડ્યું. આ ડોહો ડોહો તો જ્યો.
ડોહા ઉભો થા, મરી ગયો હાચો. ભાઈ બાપા નહીં, બાપા ડોહા ડોહા તો રાખવાનો.